હલો.
હા ભાઈ, કેમ છો? મજામાં?
હા, બસ મજામાં મજામાં.
શું ચાલે છે?
બસ જો અત્યારે વોર્ડ નંબર 4માં છું.
હમ. કેવું છે વાતાવરણ?
વાતાવરણ તો આ બાજુ છે ને કોંગ્રેસ ને આમ આદમી પાર્ટી વાળાના વધારે છે. માણસો આપણી વાત સાંભળવા રાજી નથી. આમાં વેલી હે
થોડુંક ધ્યાન થોડુંક ધ્યાન આપજો આપણી પર.
આમાં શું છે, માણસોને આપણી વાત નથી સમજાતી, તો વહેલી તકે આવો ને તો. આમ તો આખા ભાણવડમાં જ વાતાવરણ છે ને આમ આદમી પાર્ટી વાળાનું વધારે લાગે છે, બીજા કંઈક કોંગ્રેસ વાળા છે થોડા ઘણા.
હમ હમ
બાકી જે આપણા વાલા દવલાઓ હતા ને એ લોકો શું છે, બે ત્રણ જણા આમ આદમી પાર્ટીમાં બહુ રસ લે છે.
હમ હમ. એ તો થોડુંક મને સમજાવવાનું છે. ચાલો સારું, હું 2 વાગ્યા સુધીમાં પહોંચી આવીશ. થોડુંક ધ્યાન આપજો.
હા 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 હા, કંઈ વાંધો નહીં, બને એટલું વહેલું આવજો.
પાકું પાકું. મેં પહેલાં સાંભળ્યું છે કે આપણા ભાણવડમાં જે કોંગ્રેસને ભાજપ બે નીચે પછાડવાની છે, આમ આદમી પાર્ટી આગળ નીકળવાની છે, સાચી વાત છે?
હા, એવું લાગે છે હો.
તો પછી આપણે હવે ટોપી પહેરી જોઈએ. હું
<laughs> ભલે, બીજું શું, આપણે ટોપી પહેરી લેશી.
અહીંયા સુધી સાંભળ્યું કે ગાંધીનગરમાં પણ એ લોકો કબજો કરશે.
ગાંધીનગરનું વાતાવરણ ભાણવડ કરતા બહુ સારું એવું સમાચાર બધા મળે છે, રિપોર્ટ એવા બહુ સારા છે.
હમ. સારું, તો આ કોઈને કહેતા નહીં, આપણે પણ હવે ધીમેથી ટોપી પહેરી લેવાય, બીજું કાંઈ કરાય નહીં.
હા, તો આમાં બીજો કોઈ રસ્તો જ નથી. <laughs> આપણે લઈએ તો આપણે કેજરીવાલ.
સારું, બને બને એટલું ધ્યાન તો દો, બને એટલું ધ્યાન તો દો, બને એટલું જરાક ભાજપમાં વધારે નખાવજો.
હા, પણ આપણે તો હવે એ જ કરવાનું છે, પણ હવે આ કોઈ વાત સાંભળવા તૈયાર નથી, એટલા માટે પછી શું છે, હવે થાકીને બેસી જાય, બીજું કંઈ કરી શકી નહીં. આમાં પબ્લિકને સમજાવવી બહુ મુશ્કેલ છે.
આપણા એ ઘણા ટોપી પહેરી લીધી છે અંદરખાને.
અંદર ખાને છે, હું તમને એ જ કહેવાનો હતો કે આમાં અંદર ખાને છે ને આપણા બહુ રસ લે છે આમ આદમી પાર્ટી વાળાઓમાં.
છાના મુના છાના મુના ઘડી ન જાય ને આપણે વધી ન પડી હો ભાઈ છેલ્લે.
એ ઓલાને પાણીનો શીશો ને ચાનું કહી દે ને. ના ના, એ તો હવે હું કંટાળેલો છું પોતે. આજે ક્લાઇમેટ જોઈને મને એમ થાય છે કે તમારા જેવા જો સારા ઉચ્ચ હોદ્દેદાર ભેગા હોય તો આપણે આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાય.
આપણે બધા ગામડે ભેગું ન થઈ જવું જોઈએ, બધા ભાગી ન જવું પડે.
ના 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 ના, બસ તમે આવો પછી આપણે રૂબરૂ બેસીને કંઈક ડિસ્કસ કરીએ.
આવવામાં તો મને થોડીક બીક લાગે છે, પબ્લિક ક્યાં ગળવા દે છે. બે ત્રણ જગ્યાએ સાંભળ્યું છે કે આમ આદમી પાર્ટી વાળાને વધારે રિસ્પોન્સ આપે છે.
રિસ્પોન્સ તમને કહું તો છું, વાતાવરણ જ એવું છે કે આમ આદમી પાર્ટી આખા ભાણવડમાં બસ વધારે એ જ સંભળાય છે.
સારું રહ્યો ને, હાલો હું આવું છું, 2 વાગ્યા સુધી પહોંચું છું.
ઓ ઓ આવો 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 આવો.
Okay okay.